જો મિત્રો તમે પણ ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કરેલું હોય અને તમારે બેંકની અંદર નોકરી કરવી હોય તો આ ભરતી તમારી માટે બેસ્ટ છે. Rajkot Nagrik Sahakari Bank Limited દ્વારા બેંક ખાતે નવી ભરતી જાહેર કરી દેવામાં આવેલી છે, જેની અંદર અલગ અલગ પ્રકારની ત્રણ પોસ્ટો છે જેની ઉપર ભરતી ભરાવા જઈ રહી છે. પોસ્ટનું નામ જોઈએ તો કે એક્ઝિક્યુટિવ રહેશે. લાયકાતની વાત કરીએ તો કે તેની માટે ગ્રેજ્યુએશન રાખવામાં આવેલું છે. અંતિમ તારીખ 7 મે 2024 રહેશે. સંપૂર્ણ વિગત આપણે આ વિડીયોની અંદર જણાવેલી છે, તો વિડીયો અંત સુધી જોતા રહેજો જેથી કરીને તમને તમામ વિગતો મળી શકે. જેવી રીતે મેં આગળ વાત કરી એ મુજબ RNSBL દ્વારા ભરતી જાહેર કરવામાં આવેલી છે. RNSBL એટલે કે Rajkot Nagrik Sahakari Bank Limited દ્વારા ઘણી બધી અલગ અલગ પોસ્ટો માટેની જગ્યાનું જાહેરનામું છે તે તેની ઓફિશિયલ વેબસાઇટ ઉપર જાહેર કરી દેવામાં આવેલું છે, જેની ઉપર આપણે ચર્ચા કરીશું. તો સામાન્ય માહિતી જોઈએ તો કે RNSBL Rajkot Nagrik Sahakari Bank Limited દ્વારા ઘણી બધી પોસ્ટો ઉપર જગ્યા ઉપર જાહેરનામું છે તે બહાર પાડી દેવામાં આવેલું છે. જે ઉમેદવારો રસ ધરાવે છે અને રાજકોટના જે પોતે વતની હોય તો તે માટે પહેલાં પ્રાધાન્ય આપીને તેમને અરજી કરવાનું સૂચના આપવામાં આવી છે, જેની નોટિફિકેશનની લિંક આપણા ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. તમે ક્લિક કરતાની સાથે ડાઉનલોડ કરી શકશો. અને Rajkot Nagrik Sahakari Bank લિમિટેડની આ ભરતી છે તે કોન્ટ્રાક્ટ બેઝ ઉપર રહેશે, જેનું તમારે નોટિફિકેશનની અંદર વાંચીને તમને ખ્યાલ આવી જશે. RNSBL ભરતી 2024ની બેઝિક માહિતી. ભરતી સંસ્થાનું નામ રહેશે Rajkot Nagrik Sahakari Bank Limited RNSBL. પોસ્ટનું નામ રહેશે વિવિધ, જે પોસ્ટો હું તમને આગળ જણાવી દઈશ. પોસ્ટો અને ખાલી જગ્યાઓ ઉપર જોઈએ તો કે ઓફિસ આસિસ્ટન્ટ માટે જગ્યા ખાલી છે, જે તાલીમાર્થી માટે રહેશે. જુનિયર એક્ઝિક્યુટિવ તાલીમાર્થી માટે પણ એક જગ્યા ખાલી છે અને સિનિયર એક્ઝિક્યુટિવ તાલીમાર્થી માટે પણ એક જગ્યા ખાલી છે. તો આવી ત્રણ અલગ અલગ પોસ્ટો છે જેની માટે જગ્યાઓ ખાલી છે. જોબનું સ્થાન, તો જોબના સ્થાનની અંદર ગુજરાતની અંદર તમને રાજકોટ અને વાંકાનેર આ બે અલગ અલગ સ્થાન ઉપર તમને પોસ્ટોની અંદર તમને ભરતી કરવામાં આવશે. તમારે બે સ્થાન ઉપર નોકરી કરવાની રહેશે. વયમર્યાદા, તો વયમર્યાદા છે તે ઓછામાં ઓછા 20 વર્ષથી લઈને વધુમાં વધુ 30 વર્ષ સુધીની વયમર્યાદા રાખવામાં આવેલી છે, જેનું તમારે ખાસ નોંધ લેવાની રહેશે. ઉંમરમાં છૂટછાટ આપવામાં આવશે કે નહીં તેની માટે તમારે તેનું Notification વાંચવાનું રહેશે, જેની લિંક આપણે નીચે આપેલી છે. શૈક્ષણિક લાયકાત, તો શૈક્ષણિક લાયકાત માટે તમે ઓછામાં ઓછું ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કરેલું હોવું જોઈએ, સાથે સાથે તમને થોડો ઘણો અનુભવ પણ હોવો જરૂરી છે. વધારે માહિતી માટે તમારે Notification વાંચવાનું રહેશે. અનુભવ પણ તમારી પાસે હોવો જ જરૂરી છે, જેનું સર્ટિફિકેટ અથવા તો કે રેફરન્સ તમારી પાસે હોવો જોઈએ. પસંદગીની પ્રક્રિયા, તો કે પસંદગીની પ્રક્રિયાની અંદર સૌપ્રથમ તો લેખિત પરીક્ષા, ત્યારબાદ અંગત મુલાકાત અને ત્યારબાદ દસ્તાવેજી ચકાસણી. તો આ ત્રણ સ્ટેપ મુજબ તમારી પરીક્ષા લેવામાં આવશે, જેની દ્વારા તમારી પસંદગી કરવામાં આવશે. અરજી ફી, તો કે અરજી ફીનો કોઈ પણ પ્રકારનો ઉલ્લેખ કરવામાં આવી રહ્યો નથી, તેમ છતાં જો તમારે અરજી ફી ચૂકવવાની થાય તો તમારે ચૂકવી દેવાની રહેશે. વધારે માહિતી તમને નોટિફિકેશનની અંદર મળી જશે. અરજી કેવી રીતે કરવાની છે? અરજી કરવા માટે તમારે ઓનલાઈન મેથડનો ઉપયોગ કરવાનો છે, જેની લિંક આપણે નીચે આપેલી છે. ત્યાં ક્લિક કરતાની સાથે તમારી સામે આર્ટિકલ ઓપન થઈ જશે. આર્ટિકલને સ્ક્રોલ ડાઉન નીચે કરશો એટલે તમને ત્યાં એપ્લાય નાવનું બટન તમને દેખાશે. બટન ઉપર ક્લિક કરશો એટલે તમે સીધા એપ્લાય કરી શકશો. તેની ઓફિશિયલ વેબસાઇટના રિક્રુટમેન્ટના પોર્ટલ ઉપર તમે ત્યાં જઈને રીડાયરેક્ટ થઈ જશો.
મહત્વની તારીખો, તો કે ઓફિસ આસિસ્ટન્ટ માટે વાંકાનેરની અંદર જગ્યા છે, જેની અંદર શરૂઆતની તારીખ એની છે 25 એપ્રિલ 2024 ને અંતિમ તારીખ છે 2 મે 2024. ત્યારબાદ જુનિયર એક્ઝિક્યુટિવ તાલીમાર્થી માટે રાજકોટની અંદર જગ્યા છે, જેની અંદર શરૂઆતની તારીખ રહેશે 27 એપ્રિલ 2024 અને અંતિમ તારીખ રહેશે 4 મે 2024. સિનિયર એક્ઝિક્યુટિવ તાલીમાર્થી માટે રાજકોટની અંદર જગ્યા છે અને શરૂઆતની તારીખ રહેશે 30 એપ્રિલ 2024 ને અંતિમ તારીખ રહેશે 7 મે 2024. તો આ મુજબની પૂરેપૂરી પ્રોસેસ રહેશે. કોઈપણ પ્રકારનો પ્રશ્ન મૂંઝવતો હોય તો તમે નીચે કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરી શકો છો અને નવી નવી અપડેટો જાણવા માટે તમે વોટ્સઅપ ગ્રુપ પર જોઈન કરી શકો છો. આશા રાખું છું કે મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કેમ કે આવા ભરતી વિશેના વિડીયો આપણી યુટ્યુબ ચેનલ ઉપર ડેલી અપલોડ કરવામાં આવતા હોય છે.